દિવ્યાંગ વિદ્યાર્થીને માર મારતા એસ.ટી.ના કંડક્ટર સસ્પેન્ડ, એસ.ટી. નિયામકે આપી સ્પષ્ટતા. નડિયાદ એસટી ડેપોની બસમાં મુસાફરી કરતો એક દિવ્યાંગ વિદ્યાર્થી કંડક્ટરના વ્યવહારનો ભોગ બન્યો હતો. વિદ્યાર્થીએ ટિકિટ પાસ અંગે પ્રશ્ન કરતા કંડક્ટરે માર માર્યો હતો. ઘટના બાદ વિદ્યાર્થી તરફથી ફરિયાદ નોંધાતા એસટી વિભાગે તાત્કાલિક પગલાં લેતા કંડક્ટરને સસ્પેન્ડ કર્યો છે. દિવ્યાંગ અધિકાર મંચના પ્રમુખ અને સભ્યોએ ગુજરાત એસટી વિભાગના નડિયાદમાં કંડક્ટરને સસ્પેન્ડ કરવાની માંગણી કરી. ડીસી નિયામકે હાલમાં કંડક્ટરને બોરસદ ટ્રાન્સફર આપેલ હતી, પણ દિવ્યાંગ વિદ્યાર્થીનો મારતો વિડીયો તેમજ એસટી વિભાગ દ્વારા પણ કંડક્ટરનું નિવેદન લેવાયું હતું. કંડક્ટરે પોતાની ભૂલ કબૂલી હતી. પરિણામે નિયામક સીડી મહાજને તેમના એસટી વિભાગની ફરજમાંથી કાઢવાનો હુકમ કરાયો. એસટી વિભાગના નિયામકે જણાવ્યું કે દિવ્યાંગ વ્યક્તિઓ પ્રત્યે યોગ્ય વ્યવહાર હોવો જોઈએ. આ ઘટનાને ગંભીરતાથી લઈ તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. દિવ્યાંગ વિદ્યાર્થીને ન્યાય મળ્યો.
જી સાહેબ, આપનું નામ, પરિચય અને દિવ્યાંગ અધિકાર મંચ આજે આપને રજૂઆત કરવા આવ્યો, શું કહેશો?
મારું નામ સીડી મહાજન. હું નડિયાદ વિભાગ ખાતે વિભાગીય નિયામક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમને જે મળવા આવેલા હતા અને તેઓની જે રજૂઆત હતી એના અનુસંધાને અમે અમારા જે કંડક્ટર છે તેઓને વી એચ પરમાર, જેઓને તારીખ તેર સાત બે હજાર પચીસના રોજ જ જે અનિયમિતતા સાબિત થઈ હતી, એક દિવ્યાંગ શ્રી જોડે તેઓ દ્વારા એક ગંભીર પ્રકારની અનિયમિતતા કરવામાં આવી હતી, તે બાબતની ગંભીરતાને દાખવી અમારા વિભાગીય પરિવહન અધિકારી દ્વારા જે તે દિવસે તેઓને સસ્પેન્ડ કરવામાં આવેલા હતા અને બોરસદ મૂકવામાં આવેલા હતા. ત્યારબાદ તેઓના રિપોર્ટ્સ પણ અમે ડેપો મેનેજર જોડેથી મેળવી લેવામાં આવેલ છે, જેમાં પણ તેઓની જવાબદારી નક્કી કરીને અત્રેની કચેરીએ અમે રિપોર્ટ મેળવી લીધેલ છે અને આગળની સખત ખાતાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આ લોકોની માંગ હતી કે એમને સસ્પેન્ડ કરવામાં આવે, શું સસ્પેન્ડ થયેલા છે?
તેઓને જે તે દિવસે જ આ બાબતની ગંભીરતાને સમજીને એ દિવસે જ સસ્પેન્ડ કરી દેવામાં આવેલ હતા.